નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. ચાલો, આજે આપણો વિષય કલશોર, એમાંનો આપણો પાંચમો પાઠ, આપણે એનો અભ્યાસ કરતા હતા. એમાં અત્યાર સુધી આપણે શું જોયું? તો કે એક સરસ મજાનું ગીતડું ગાયું હતું, પછી ઓલું બે રંગ પતંગિયાવાળી વાર્તા કરી, પછી ઓલો ચાંદો પકડ્યો એવી સરસ મજાની પણ આપણે વાર્તા શીખ્યા. તો એમાં શું હતું? તો કે ચાંદો હોય છે એ તો પાણીમાં પડી ગયો હોતો નથી, માત્ર એનું પ્રતિબિંબ પડતું હોય છે. પરંતુ જે વાંદરાના બચ્ચા હોય છે એ એવું વિચારે છે કે ચાંદો પાણીમાં પડી ગયો છે, એટલે પોતે ચાંદાને પાણીમાં કાઢવા માટેના પ્રયત્ને લાગી જાય છે. પછી શું થાય છે? તો કે જે એના સરદાર હોય છે મહાબલી, એ કહે છે કે આ ચાંદો પાણીમાં પડ્યો નથી, પરંતુ શું છે, એ માત્ર ને માત્ર ચાંદાનું પ્રતિબિંબ છે. તો આવી આપણે એક વાર્તા શીખી ગયા. ચાલો, ત્યાર પછી આપણે શું આવે છે? તો કે 70 પેજ નંબર ઉપર બધા જોવો, પેજ નંબર 70. ચાલો, એમાં શું લખ્યું છે? તો કે વાક્ય સાચું હોય તો હસતા જે બોક્સ આપેલું છે એના પર રાઈટ કરવાનું છે અને મોટેથી સાચું હસવાનું છે. એટલે શું કહે છે? જો વાક્ય નીચે આપણે જે ખરા ખોટા જેવું આપ્યું છે એ સાચું હોય તો શું કરવાનું છે? તમારે મોટેથી હસતા હોય એવો અભિનય કરવાનો છે, આમ સાચું કાચ એવું રીતે હસવાનું છે. વાક્ય ખોટું હોય તો રડતા પર ખોટાની નિશાની કરવાની છે અને મોટેથી ખોટું ખોટું રડવાનું છે. જો કેવું સરસ રીતે આપણે કીધું, જો વાક્ય સાચું લાગે ને તમને તો શું કરવાનું છે? હસવાનું છે. અને જે બોક્સ આપ્યા છે, એક જો સ્માઇલી છે, બે સ્માઇલી છે, એક રડતું હોય એવું છે, એક હસતું હોય એવું ફેસ છે એવું મોઢાવાળું છે. તો એના પર સાચું હોય તો જે હસતું હોય એના ઉપર રાઈટની નિશાની કરવાની છે અને સાચું કા હસવાનું છે. અને જો વાક્ય ખોટું હોય તો શું કરવાનું છે? જે ઓલું સેડ ઇમોજી છે, રડતું હોય એવું, એના ઉપર ખોટાની નિશાની કરવાની છે અને શું કરવાનું છે? ખોટે ખોટે રડવાનું છે. ચાલો આપણે જોઈએ શું છે. જો પેલું જુઓ, ઝાડ પર સરદાર બાહુબલી વાંદરાના પરિવારનું ટોળું રહેતું હતું. શું કહે છે? તો કે ઝાડ પર સરદાર બાહુબલી વાંદરાના પરિવારનું ટોળું રહેતું હતું. એમ કહે છે ઝાડ પર વાંદરા બાહુબલીનો પરિવાર રહેતો હતો. સરદાર, એ સરદારનું નામ બાહુબલી હતું. બાહુબલી હતું નહીં, શું હતું? મહાબલી. તો આ વાક્ય શું થયું? ખોટું થયું. તો શું કરવાનું? જે આ બીજું એમોજી છે એના ઉપર ખોટાની નિશાની કરવાની. શું કરવાની? ખોટાની નિશાની. અને જે બોક્સ આપ્યું છે આ, એ બોક્સમાં શું કરવાનું છે? આમ રડતું હોય એવું ઇમોજી દોરવાનું છે.
અહીંયા ક્યાં? તો કે અહીંયા રડતું હોય ને એવું ઇમોજી દોરવાનું છે, એટલે રડતું ફેસ દોરવાનું છે. ચાલો, બીજું શું છે? તો કે વાંદરા ઝાડ પર મીઠા ફળ ખાતા હતા. વાંદરા ઝાડ પર શું કરતા? તો કે મીઠા ફળ ખાતા હતા. તો જે હસતું હસે છે આ પેલું જે એના ઉપર રાઈટ કરવાનું છે અને એના પછીનું જે બોક્સ છે એ બોક્સમાં શું કરવાનું છે? હસતું, આવો હસતો ચહેરો દોરવાનો, આમ ગોળ કરીને આમ આમ અને આવું હસતું હોય એવું કરવાનું છે. સમજાઈ ગયું? ચાલો, ત્રીજું શું છે? તો કે તળાવના પાણીમાં ચાંદાનો પડછાયો દેખાતો હતો. તો એમ કે તળાવના પાણીમાં પડછાયો દેખાતો હતો, પડછાયોનો તો શું હતું? પ્રતિબિંબ હતું. તો આ વાક્ય શું થયું? ખોટું. તો ક્યાં તમે રાઈટ કરશો? તો કે આના ઉપર તમારે આ જે રડતું હોય એના ઉપર આવી રોંગની નિશાની કરવાની છે અને જે બોક્સ ખાલી છે એના ઉપર શું કરવાનું છે? આમ રડતું હોય એવું ઇમોજી કરવાનું છે. સમજાઈ ગયું? ચાલો, ચોથું, જગુએ ચાંદાને પાણીમાંથી બહાર કાઢ્યો. સાચું છે કે ખોટું? શું છે? જગુ પાણીમાંથી બહાર કાઢે છે, પણ કોઈ કાઢતું જ ન હોય ને. સમજાઈ ગયું કેમ? તો કે પાણીમાં ચાંદો હતો જ નહીં તો કોઈ કાઢે? કોઈ કાઢે નહીં. તો શું આવશે? આના ઉપર નિશાની આવશે. સમજાઈ ગયું? ચાલો, પછી છે પાંચમો પ્રશ્ન. શું છે? ચાંદાએ બહાર નીકળીને બધાને ચોકલેટ આપી. વાક્ય ખોટું. ચાંદો બહાર નીકળ્યો તો ચોકલેટ આપી હોય કોઈ દિવસ? તો ન આવે. તો શું આવે? ખોટાની નિશાની કરવાની અને બોક્સમાં રડતું હોય એવું ફેસ દોરવાનું છે. છઠ્ઠું શું છે? મહાબલીએ બચ્ચાને સમજાવ્યા કે ચાંદો આકાશમાં છે. વાક્ય સાચું છે. ચાંદો આકાશમાં હોય છે, મહાબલી એવું સમજાવે છે ને, તો રાઈટની નિશાની કરવાની છે. ચાલો, આપણે એવું કર્યા ને તમે ખોટું અહીંયા રડવાની એક્ટિંગ કરતા હતા, કરવાની જ હતી. ચાલો, એના પછીનું જુઓ, શબ્દો વાંચો. જે શબ્દો માત્ર વાર્તામાં આવતા હોય તેની સામે વા લખો અને જે માત્ર ચિત્રમાં દેખાતા હોય તેની સામે ચી લખો અને જે વાર્તા અને ચિત્ર બંનેમાં હોય તેની સામે વાચી લખો. ચાલો, શું છે? શું કીધું? તો કે શબ્દો વાંચવાના છે. એ વાર્તા જો એ શબ્દ જે આપ્યો હોય તમને એ ખાલી વાર્તામાં જ આવતો હોય તો એ શબ્દની સામે વા લખવાનો અને ચિત્રમાં જ તમને ખાલી દેખાતો હોય એ શબ્દ તો એની સામે ચી લખવાનો અને એ શબ્દ વાર્તામાં પણ આવતો હોય અને ચિત્ર જોતા હોય એ ચિત્રમાં પણ તમને દેખાય તો એની સામે વા ચી લખવાનું, એટલે વાર્તા ચિત્ર એવું લખવાનું છે. ચાલો, પેલું જોવો જોઈએ બધા શું છે? તો કે ઝાડ. તો એમાં જો તમને ઝાડ લખેલું છે તો એ ઓલરેડી તમને લખેલું જ આપ્યું છે વાચી. તો કે ઝાડનું ચિત્ર તમને વાર્તામાં પણ જે ચિત્ર હતા એમાં પણ દેખાતું હતું અને ઝાડ શબ્દ વાર્તામાં પણ આવેલો છે અને ચિત્રમાં પણ આવેલો છે, એટલે એની સામે વાચી.
ચલો, પછી છે પર્વત. પર્વત શું છે? તો કે માત્ર ચિત્રમાં જ દેખાતો હતો આપણને. જે આપણે અગાઉ ચિત્ર આપ્યા છે એમાં ખાલી પર્વત દેખાતો હતો. વાર્તામાં પર્વત એવો શબ્દ ક્યાંય આવ્યો નથી, એટલે એની સામે શું લખ્યું? માત્ર ચી એમ, ચિત્રનો ચી. પછી જો ત્રીજું શું છે? જંગલ. તો કે જંગલ માત્ર વાર્તામાં જ આવે છે, ખાલી વાર્તામાં જ જંગલ શબ્દનો ઉપયોગ થાય છે, ચિત્ર હોતું નથી. વૃક્ષનું ચિત્ર હોય છે, જે તમને ચિત્ર હોય છે એમાં વૃક્ષ જ માત્ર દેખાતું હોય, આમ ગાઢ જંગલ હોય એવું દેખાતું નથી, એટલે એની સામે ખાલી માત્ર વાર્તા લખ્યું એટલે વા એમ. ચાલો, હવે ચોથું જોવો શું છે? તો કે તળાવ. તો તળાવ તો વાર્તામાં પણ આવે છે અને ચિત્રમાં પણ તળાવનું ચિત્ર દેખાય છે અને તળાવ શબ્દ વાર્તામાં જ આવે છે. તો અહીંયા તમે આ ચોથાની સામે શું લખશો? તો કે વા અને ચી એમ લખવાનું છે. સમજાઈ ગયું? આવી રીતે લખવાનું છે. ચલો, પછી છે પાંચમો દાંત. દાંત જો વાર્તામાં શબ્દ આવશે પણ દાંત ક્યાંય દેખાય છે તમે ચિત્રમાં? દેખાતા નથી, એટલે શું આવશે? માત્ર વા લખવાનું છે. સમજાઈ ગયું? સરસ. ચાલો, છઠ્ઠું જોવો આકાશ. તો આકાશ જે શબ્દ છે એ વાર્તામાં પણ આકાશ શબ્દનો ઉલ્લેખ થયો છે અને ચિત્ર તમે જોતા હશો વાર્તાના, તો એમાં પણ આકાશ દેખાતું હોય છે. એટલે શું લખશો તમે અહીંયા? વા ચી બે લખવાનું છે. સમજાઈ ગયું? ચાલો, સાતમું શું છે? ડાળી. તો ડાળી શબ્દ વાર્તામાં પણ આવે છે. આવે છે કે શું કરે છે? ઓલા જે બચ્ચા હોય છે ડાળે ટીંગાઈ જાય છે, તો એ શબ્દ વાર્તામાં પણ આવી ગયો અને ડાળીનું ચિત્ર તમને પણ દેખાય છે. ચિત્ર પણ જોઈ શકો છો ને ડાળીનું. તો એમાં શું આવશે? વાચી બંને આવશે. પછી છે આઠમું. આઠમું શું છે? થડ. તો થડ માત્ર ચિત્રમાં દેખાય છે, વાર્તામાં થડ એવો શબ્દનો ઉપયોગ આવતો નથી, એટલે માત્ર એની સામે ચી લખવાનું છે. ચલો, નવમું છે ચાંદો. ચાંદો શબ્દ જો તમે વાર્તા ભણતા હતા તો એમાં પણ ચાંદો શબ્દ અનેક વાર આપણે સાંભળી ચૂક્યા છે, વાંચી ચૂક્યા છે અને ચિત્રમાં પણ ચાંદો દેખાતો હોય છે, દેખાય છે, એટલે વાચી બંને લખવાનું છે. લખજો હો. ચલો, દસમું શું છે? પૂંછડી. તો પૂંછડી શબ્દ વાર્તામાં પણ આવે છે અને ચિત્રમાં પણ આપણે જોઈ શકીએ છીએ. ઓલા વાંદરા બધા એની પૂંછડી લટકતા હોય છે, દેખાય છે ને એવું? તો એ વા ચી, એની સામે શું લખશો? વા ચી. સરસ, થઈ ગયું. ચાલો, એના પછીનું પેજ જોવો બધા, પેજ નંબર 71. ચાલો, એમાં શું આપ્યું છે? તો કે ત્રણના જૂથમાં કામ કરો. વાર્તામાંથી તમને ગમતા ત્રણ શબ્દ પસંદ કરો. સાથે મળીને વાક્ય લખો. તમારું વાક્ય વર્ગમાં વાંચી સંભળાવો. આપણે અત્યારે સ્કૂલે તો છીએ નહીં, એટલે આપણે શું કરવાનું છે? આ માત્ર આપણા ઘરે ટ્રાય કરવાની છે. શું કહે છે? તો કે તમને વાર્તામાંથી ગમતા હોય એવા શબ્દ લેવાના છે અને એ શબ્દમાંથી કેવું વાક્ય બનાવવાનું છે? તો કે એ શબ્દનો અંદર ઉલ્લેખ આવી જાય, એ શબ્દ અંદર સમાઈ જાય એવું એક વાક્ય બનાવવાનું છે. જો ઉદાહરણ તરીકે આપણે સરસ મજાનું આપ્યું છે પૂનમ. તો પૂનમ હોય એવો શબ્દ લીધો છે, તો હવે એનું વાક્ય બનાવવાનું છે. તો કે એ જે વાક્ય બનાવવો એમાં પૂનમ શબ્દ ગમે ત્યાં આવી જવો જોઈએ, આગળ પાછળ વચ્ચે ગમે ત્યાં પૂનમ શબ્દ આવી જવો જોઈએ. તો સામે જો વાક્ય કેવું સરસ બનાવ્યું છે કે પૂનમની રાત્રે ચંદ્ર થાળી જેવો ગોળ દેખાય છે. સમજાઈ ગયું? તો પૂનમ શબ્દ આવી ગયો. જો અહીંયા પૂનમ લીધો તો અહીંયા વાક્યમાં પૂનમ શબ્દ આવી ગયો ને? તો હા, એવી રીતે તો આપણે નીચે ગમે તેવા એવા શબ્દ લેવાના છે. ચાલો, આપણે પેલો શબ્દ કયો લઈશું? કયો લઈશું છે? તો કે ચાલો પ્રતિબિંબ લઈએ. આપણે વાર્તામાં પ્રતિબિંબ શબ્દ આવતો ને, તો ચાલો આપણે પ્રતિબિંબ લઈએ. તો બધાએ પહેલાં બોક્સમાં શું લખવાનું છે? પ્રતિબિંબ એમ લખવાનું છે. શું લખશો? પ્રતિબિંબ એવું લખવાનું છે. અહીંયા સમાણું નથી, પરંતુ તમારે વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનું છે. એ બોક્સમાં પહેલાં લખવાનું પ્રતિબિંબ, પછી જે સામે જગ્યા છે એમાં વાક્ય લખવાનું છે. શું લખવાનું છે? તો કે રાત્રે તળાવમાં ચાંદાનું પ્રતિબિંબ દેખાતું હતું. તો પ્રતિબિંબ શબ્દ આવી ગયું. તો લખો સામે વાક્ય કે રાત્રે તળાવમાં ચાંદાનું પ્રતિબિંબ દેખાતું હતું. સમજાણું? સરસ. ચાલો આપણે બીજો શબ્દ લઈએ. તો બીજો શબ્દ શું લેશું? તો કે મહાબલી. ચાલો મહાબલી એવો શબ્દ લઈએ તો આપણે વાક્ય શું બનાવશું? તો કે વાંદરાઓના સરદારનું નામ મહાબલી હતું. સમજાઈ ગયું? મહાબલી શબ્દ વપરાઈ ગયો, આવી ગયો ને વાક્ય બનાવ્યું એમાં. તો શું લખશું? તો કે વાંદરાઓના સરદારનું નામ મહાબલી હતું. સરસ. ચાલો ત્રીજો શું લઈશું? તો કે નટખટ. નટખટ લઈએ. ચાલો, તો કે એનું વાક્ય બનાવવું હોય તો શું બનાવી શકીએ? તો કે વાંદરાના ટોળામાં નટખટ વાંદરા હતા. સમજાઈ ગયું? નટખટ એટલે તોફાની, ચારારા. તો કે વાંદરાના ટોળામાં નટખટ વાંદરા હતા. સમજાઈ ગયું? સરસ. ચલો એ લખવાનું છે હો. ચલો એના પછી જોવો, આવું કોણ બોલે છે કહો. તો કે નીચે આપણે જે વાક્ય આપ્યા છે એ કોણ બોલે છે વાર્તામાં એ આપણે કહેવાનું છે અને લખવાનું પણ છે. ચલો પેલું શું છે? તો કે નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. પેલું વાક્ય એવું છે કે નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. આવું કોણ બોલે છે?
કોણ બોલે છે? તો કે જગુ. જે જગુ નામનું બચ્ચું હોય છે એ આવું વાક્ય બોલે છે. તો અહીંયા તમારે જગુ એમ લખવાની ટ્રાય કરવાની છે, પેન્સિલથી અહીંયા લખવાનું જગ્ગુ. સમજાઈ ગયું? ચાલો, એવી રીતે બીજું વાક્ય છે. શું છે? તો કે ના ના, આ તો ચાંદો નથી, આ તો સરસ મજાનું ફળ છે. શું કહે છે? ના ના, આ ચાંદો નથી, આ તો સરસ મજાનું ફળ છે. આ વાક્ય કોણ બોલે છે? આપણે વાર્તા ભણતા હતા એમાં કોણ બોલ્યું હતું આવું વાક્ય? તો કે ચિંપુ. ચિંપુ નામનું જે બચ્ચું હતું એ એવું બોલે છે. તો અહીંયા શું લખશો તમે? ચિંપુ એમ લખવાનું છે. સારા અક્ષરે પેન્સિલથી લખવાનું છે. ચાલો, ત્રીજું છે, ચાંદો હોય કે ફળ, એને પાણીમાંથી બહાર તો કાઢો. એટલે આવું કોણ વાક્ય બોલે છે? ચાંદો હોય કે ફળ, એને પાણીમાંથી બહાર તો કાઢો. તો કે આવું વાક્ય વાર્તામાં કોણ બોલે છે? તો કે જે મોન્ટી હતો એ બોલે છે. તો અહીંયા શું લખશો? મોન્ટી એમ લખવાનું છે. ચાલો, ચોથો, વાહ કેવી મજા પડશે, કામ પણ થશે અને ગમત પણ થશે. તો કે આ જે ચોથું વાક્ય છે એ કોણ બોલે છે? આવું કોણ બોલે છે વાર્તામાં? તો કે વાહ કેવી મજા પડશે, કામ પણ થશે અને ગમત પણ થશે. આવું કોણ બોલે છે? કરો જોઈએ યાદ. કોણ બોલ્યું તું? તો કે જગ્ગુ અને મોન્ટી. તો અહીંયા શું લખશો? જગ્ગુ અને મોન્ટી એવું લખવાનું છે. જગ્ગુ અને મોન્ટી નામના ઓલા બે બચ્ચા હતા એ એવું બોલે છે. તો અહીંયા લખશું જગ્ગુ અને મોન્ટી. ચલો, પાંચમો છે, એ તો ચાંદાનું પ્રતિબિંબ છે, આકાશમાં જુઓ, એ રહ્યો તમારો ચાંદો. તો આ વાક્ય કોણ બોલે છે વાર્તામાં? આ વાક્ય મહાબલી બોલે છે. કોણ છે? વાંદરાના સરદાર હતા ને મહાબલી, એ ઓલા બચ્ચાને સમજાવવા માટે કહે છે. તો અહીંયા શું લખશો? મહાબલી. સમજાઈ ગયું? સરસ. ચાલો, પછી જુઓ નીચે શું છે? વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવો. જે આ વાક્ય આપ્યા છે નીચે એ આડા સવડા છે. કેવા છે? આડા સવડા. પરંતુ આપણે પહેલાં એ બધા વાક્ય વાંચી લેવાના. પછી શું કરવાનું? જે વાક્ય પહેલાં આવતું હોય એ જેને એની બોક્સની સામે એકડો લખવાનો. પછી બીજા આવતું હોય વાર્તા દરમિયાન બીજું વાક્ય જે આવતું હોય એ ક્યાં લખવાનું? એની સામે બગડો લખવાનો. એવી રીતે આપણે વ્યવસ્થિત લાઇનમાં ગોઠવવાના છે. તો ચાલો આપણે પહેલાં બધા વાક્યો વાંચી લઈએ. શું છે પેલું વાક્ય? તો કે બાળ વાનર સેનાએ તળાવમાંથી ચાંદો બહાર કાઢવાનું નક્કી કર્યું. પછી છે જગુના હાથમાંથી ડાળીની પકડ છટકી ગઈ. વડીલ વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા. જગ્ગુ, ચિંપુ, મોન્ટી, મિકી પૂંછડી પકડી પાણી સુધી પહોંચ્યા. તળાવમાંનો ચાંદો તો કાચની બંગડીની જેમ તૂટી ગયો. ઝાડ પર સરદાર મહાબલીનો પરિવાર રહેતો હતો. તો ચાલો આપણે આ બધા જે વાક્યો વાંચ્યા એ વાક્યોમાં તમને સૌથી પહેલાં કયું વાક્ય આપણે વાર્તામાં સમજ્યા હતા? વિચારો જોઈએ. આપણે વાર્તા ભણવાની જ્યારે ચાલુ કરી ત્યારે સૌથી પહેલાં કયું વાક્ય આવ્યું હતું? વિચાર કરો. ચાલો, કયું આવ્યું હતું? તો કે વાર્તાની શરૂઆતમાં એવું આવ્યું હતું કે ઝાડ પર મહાબલીનો પરિવાર રહેતો હતો, એવું આવ્યું હતું. તો શું કરવાનું? એની સામે જે બોક્સ છે એ બોક્સમાં શું લખશું? એકડો. તો ક્યાં લખશો એકડો? તો કે આ બોક્સ છે અહીંયા એકડો લખવાનો છે. એક વડે એક. આ બોક્સમાં, પેલું જે બોક્સ છે અહીંયા સરસ રીતે નાના અક્ષરે લખવાનું છે. ચાલો, પછી બીજું શું આવશે? તો કે વડીલ વાંદરા ઘસઘસાટ ઊંઘતા હતા, એ આવશે. ચાલો, તો કયું છે? તો કે ત્રીજું વાક્ય છે, એ વાક્યના બોક્સમાં શું લખવાનો છે? બગડો. શું લખવાનો છે? બગડો લખવાનો છે. ક્યાં? તો કે આજે ઘસઘસાટ ઊંઘતા હતા, અહીંયા બગડો લખવાનો છે. પછી ત્રીજું વાક્ય, તો કે જે પેલું છે એ ત્રીજું વાક્ય બની જશે. આપણે વાર્તા દરમિયાન આવતું હતું કે બાળ વાનર સેનાએ તળાવમાંથી ચાંદો બહાર કાઢવાનું નક્કી કર્યું. તો કે અહીંયા શું આવશે? લખવું શું? તગડો લખવાનો. શું લખવાનો? તગડો. ચાલો, પછી ચોકડો ક્યાં લખશું? તો કે જો ચોથું વાક્ય છે એ ચોથો વાક્ય ચોથા ક્રમે જ આવશે. જગુ, ચિંપુ, મોન્ટી, મીકી પૂંછડી પકડી પાણી સુધી પહોંચ્યા. એ વાક્ય કેટલામું બની જશે આપણું? ચોથું વાક્ય છે અને એ જ ચોથું બની જશે. ચાલો, પછીનું વાક્ય શું બની જશે? પાંચમું. તો કે જે બીજું વાક્ય છે એ પાંચમું બની જશે. કયું? બીજું વાક્ય. અહીંયા કેટલા લખશો તમે? પાંચડે પાંચ. અહીંયા પાંચડો લખવાનો છે. અને છઠ્ઠું વાક્ય સૌથી છેલ્લે કયું વધ્યું? તો કે જે છેલ્લેથી ઉપરનું છે, છેલ્લેથી બીજું, એ જ સૌથી છેલ્લે. સમજાઈ ગયું? અહીંયા શું લખશો? અહીંયા છગડો લખવાનો છે. સમજાઈ ગયું? સરસ. ચલો, એના પછી શું છે? એના પછી આપણે પેરાશૂટ બનાવવાની રીત આપી છે કે પેરાશૂટ કેવી રીતે, ખબર છે? ઓલા આકાશમાં ઉડતા હોય, પ્લેનમાંથી તમે નીચે આમ આવો તો પેરાશૂટ પહેરેલા હોય, તમે એવું ટીવીમાં કે એમ જોયું હોય, તો એવું બનાવવાની રીત છે. જોકે એ તો નાના સ્વરૂપમાં હોય, આપણે જે બનાવીએ નાના સ્વરૂપમાં હોય, પણ આ તો આપણે શીખવા ખાતર એક સરસ મજાની પ્રવૃત્તિના ભાગરૂપે અહીં આપને આપેલું છે. તો કે પેરાશૂટ બનાવીએ તો કે એમાં જરૂરી શું વસ્તુ જોશે? તો કે હાથ રૂમાલ, દોરીના ચાર ટુકડા અને પથ્થર, એટલી વસ્તુની જરૂર પડશે. તો આપણે હવે આના પછીનો જ્યારે વિડીયો આવશે ત્યારે શું કરવાનું છે? તમે એ બેસો, તમારે શું કરવાનું છે? તો કે સાથે શું રાખવાનું? કે હાથ રૂમાલ, દોરીના ચાર ટુકડા અને પથ્થર, એટલું લઈને બેસવાનું છે. તો પછી જે રીત આવશે એ મુજબ આપણે એ બનાવતા જવાનું, એટલે આપણું પેરાશૂટ બની જશે. સમજાઈ ગયું? તો કે આના પછીના વિડીયોમાં જ્યારે તમે જોવો ત્યારે એમાંથી શીખવા મળશે કે કેવી રીતે આ બધી વસ્તુનો ઉપયોગ કરીને પેરાશૂટ બનાવીશું. શું શું વસ્તુ લેવાની છે? તો કે હાથ રૂમાલ, દોરીના ચાર ટુકડા અને પથ્થર, એટલી વસ્તુની જરૂર પડશે. ચલો, આના પછીનો જે લેક્ચર આવશે એમાં આપણે શું શીખશું? તો કે પેરાશૂટ બનાવતા શીખશું. હું તમને કહેતી જઈશ કે તમારે આ રીતે કરવાનું છે, એટલે એ રીતે તમે કરતા જવાનું છે. ચલો, thank you.